જય જવાન જય કિસાન, SK Kishan Help બધા ખેડૂત મિત્રો હું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, હમણાં ઘણા સમય છે ને ભાઈ મજૂર મળતા નથી, તો ખાતર આપણે ઉડાડવું કેવાય, તો એના માટે છે ને એક સરળ ઉપાય મળી ગયો. આ મૂલવીભાઈને છે ને એક ટ્રોલી છે આ ટાઈપની ખાતર ઉડાડવાની. અમારા ગામમાં છે ને બે ત્રણ ટ્રોલી આવી છે. તો અત્યારે તમારે જો ખંભાળિયા અથવા તો માંગરોળ કે આરેના કે હુસનાબાદ કે આજુબાજુના ગામના કોઈ જોતા હોય ને વિડીયો, તો આ ટ્રોલી તમે ફોન કરી અને ભાડે મગાવી શકો છો. ટૂંકમાં ટ્રેક્ટર ને બધું આવી છે. તો આપણે આ ટ્રોલી કઈ રીતના ખાતર ઉડે ને પૂરી પૂરી જાણકારી આપીએ. આ છે ટૂંકમાં પીટીઓથી હાલે, અંદર છે ને ટૂંકમાં ચેન આખો હોય, ખાતર પાછું ઉડાડતું હોય. હમણાં છે ને આપણે તમને ચાલુ કરીને બતાવું કઈ રીતનાની બધી પ્રોસેસ હોય. તો આ ટાઈપના છે ને અહીંયા બધી શક્કર હોય, જો આવી રીતના આ શક્કર છે ને એ ટૂંકમાં ખાતર ઉડાડે ને અહીંયાથી પીટીઓથી કનેક્ટ કરી ગયેલ છે. અને અહીંયા આવી રીતે છે ને ચેન ચક્કર હોય. આ છે ને ટૂંકમાં અહીંયાથી આમ અંદર જાય એટલે ખાતર છે ને પાછું લેતું જાય. આખી ટોલી પાછળ ધીમે ધીમે ખાતર છે પાછળ આવેલું આવે અને આ પાછળ ખાતર છે ને સીધું આ પાટિયામાં છે ને અહીંયા પડે આના ઉપર, અને આ સકડા છે ને ટૂંકમાં ફરતા હોય એટલે આ છે ને બંને બાજુ ઉડાડે. તો હાલો પહેલાં છે ને આપણે ચાલુ કરીએ કઈ રીતનાનું ખાતર ઉડે ને એ તમે પણ જોજો. તો હાલો કરીએ ને ચાલુ. તો હવે છે ને ભાઈ આપણે હાથે ટ્રેક્ટરના પીટીઓથી ચાલુ થાય. ગેર પડી ગયો ના થઈ ગયો આપણે ચાલુ. તો આવી રીતના છે ને પાછળ ફરતા ફરતા હોય. અહીંયા છે ને બને ત્યાં સુધી દૂર જ રહેવાનું, કેમ કે આમાં પાણા ઉડતા હોય. ખાતર ઉડવાની સ્ટાઇલ જો બાકી એક નંબર. પાછળ ખાતર ઉડીને તમે જોતા રહો, જોઈ લો, ક્યાંય તમારે ખાલું ન રહેવા દે. જોરદાર એટલે જોરદાર કામ છે. તેમાં નંબર આપેલા છે, ટ્રોલી તમારે લેવી હોય તો અહીંયા નંબર આપેલા છે. એક નંબર ખાતર ઉડાડવાનું કામકાજ છે. તો કોઈ ખેડૂત મિત્રોને જો ટ્રોલી ટૂંકમાં ખાતર ઉડાડવા જોતી હોય ને તો આરામથી મગાવી લેજો, કેમ કે એક નંબર ખાતર કામકાજ છે બધું.